સીતારામ, જય શ્રી કૃષ્ણ. અમે આવ્યા છીએ મારા નણંદના ઘરે, તો આપ સૌરવો બધા આવો કા.
હા.
અને કેમ છો બધા, મજામાં ને કા?
હા, તમે કેમ છો?
તો અમાર અમાર ઢીંગલી બોલે છે, તમે કેમ છો? જો બોલો, કેમ છો બધાય?
કેમ છો બધાય?
દીદી આવ્યા છે કે તો?
દીદી દીદી આવ્યા છે, કેમ છે?
હા, તો બધાને સારું છે ને? બધાય આવો કે અમારા ઘરે.
બધા આવો અમાર ઘરે, બધા આવો અમાર ઘરે.
હા, પછી આપણે અહીંયા કયા કયા ઝાડવા છે એ તો બોલો.
એક આંબો છે, એક લીંબુડી છે, એક નાયરડી છે, એક ચીકુડી છે, પછી કદમ કદમ છે.
પછી અવન સવન છે છે ને?
હા હા. પછી અમાર
પછી ટાંડરની માઇક કવડી ગઈ. ક્યાં કવડી ગઈ?
અહીંયા.
જો અહીંયા કવડી ગઈ ટાંડરની માઇક ક્યાં?
હા.
પછી પેલા દીપભાઈને કવડી હતી ને, હે ને? અત્યારે મને કવડી ગઈ. જો અહીંયા કવડી ગઈ મને, મેં ગારો લગાડી દીધો. હવે સારું છે કા?
હા, ઉપર એટલો મોટો પૂરો છે.
ટાંડરની માઇકનો.
હા.
હા, આ શું છે? આ આ બધું ટમેટી છે.
કયું? આ બધી ટમેટી છે ને આ ભીંડી છે.
હા,
ટમેટા જો આવ્યા.
એટલે હા, બતાવો બતાવો.
અહીંયા છે, પછી અહીંયા છે, આલે ન હોય તારે.
તો અમારે આવવાનું ને ટમેટા લેવા, હે ને?
પછી અમારે અહીંયા છે. કેટલા બધા ટમેટા, એટલા બધા આવ્યા છે. અમે અમે તો એટલા એટલા બધા આવ્યા છે. જો એક અહીંયા છે, એક અહીંયા છે, પછી પછી અહીંયા છે, પછી અહીંયા ફૂટે છે, હજી ફૂટે છે.
એક આ એક અહીંયા છે.
હા, ટમેટાનું ફૂલ આવ્યું છે.
પછી પછી અહીંયા છે પાછા, પછી અહીંયા,
ટમેટી બતાવો બતાવો, ટમેટી આવી ગઈ છે.
પછી
આ લીંબુડી છે.
હા, અને જો અહીંયા ટમેટા છે.
ના, ટમેટા આવ્યા છે.
એક આડે બે આવ્યા.
એક હારે બે ટમેટા આવ્યા છે કા?
હા, પછી અહીંયા આવ્યું, એક અહીંયા આવ્યું, પછી અહીંયા આવ્યું, પછી અહીંયા આવ્યું, પછી અહીંયા આવ્યા,
હા, ત્રણ ટમેટા આવી ગયા છે. આ છે ને મારા કાકાના દીકરા, મારા ભાઈ બેન છે, નાના નાના ઢીંગલા.
અહીંયા આવ્યા છે બે, એક અહીંયા આવ્યા છે,
એ બધું બતાવે છે, અહીંયા ટમેટા આવ્યા છે એવું કે છે.
અહીંયા એક અહીંયા અહીંયા એક અહીંયા આવ્યા છે. હા, પછી આ ભીંડો છે આપણે.
લે, અરે વાહ, ભીંડા છે. તો અમારે આવવાનું ને શાક ખાવા, હે? હા ભાઈ,
હા, આજે પછી આ છે ઓલું ઓલું.
હા ભાઈ.
ભીંડાની સિંગ
હા, પછી અહીંયા એક જાડી પાડી છે, માં હાથી જેવી.
હાથી જેવી સિંગ. હા ભાઈ, હાથી જેવી છે. લે,
પછી આ ગુવારનો છોડ છે, ગુવાર અહીંયા જો આ ગુવાર, એ ગુવારનો છોડ છે.
તો તો બધું શાકભાજી કા? હમ
પછી અહીંયા, પછી અહીંયા, પછી પછી ઈ ઈ બધાના મને નામ નથી આવડતા.
હા ભાઈ, પછી આ શેનું છે? એ બધા નામ નથી આવડતા, કંઈક શીંગું નહીં આવી હોય. હમ
આમાંય નથી આવી, આમાંય નથી આવી.
આ તુરનું છે ને છોડવો, આમાં તુર આવશે, લીલી તુર.
આઈ તું છે. હા
પછી લીલી તુરનું શાક કરવાનું હો.
હા, તુર ઉગવા મળી છે.
હમ તુર આવી હવે, જો આ આવી.
તુરના દાણા આવી ગયા છે હવે બધે.
હા
હું તો આમ પડું.
હા, ફર ફર દીદી યારે. અરે વાહ,
મને ચક્કર આ ગયા.
એને ચક્કર આ ગયા, ચક્કર આ ગયા, ભાઈને ચક્કર નો આ ગયા.
એમ ના હોય, એમ ના હોય. મને મને થાય કે હલલવા.
પડશે પડશે દીકુ, એ પડશે. આ કયું છે? અવન સવન છે,
હા, નાયલોડી નાયલોન.
નાળિયેરી છે, નાળિયેરી જો.
આ નાયલોન.
હા, નાળિયેરી છે.
આમાં ચીકુ આવશે. ચીકુ, ચીકુનું ઝાડ તો બતાવો.
ક્યાં?
હા, એ આ ઈ પેલા.
હા ભાઈ, ચીકુ આવે ત્યારે અમારે આવવાનું ને પાછું.
હા હા,
પછી
આમાં કેટલા પાંદડા છે?
એ પાંદડા છે, ચકલા હાટું દાદા એ બાંધ્યું હોય ને
હા, પણ પાંદડા ગળી ગયા.
પાંદડા, પાણી સુકાઈ જાય ને એટલે ચણ નાખી હોય ને, ખિસકોલીને એવું આવે.
હા, પછી અહીંયા જો ઘઉં છે, ઘઉં.
ઓલા એ ઘ
ખિસકોલી માટે ચાર પાંચ ખિસકોલી અહીંયા છે, તે ઘઉં ને એવું દઈએ.
મીઠું, મીઠો લીમડો કા?
હા હા, અને અહીંયા ઘઉં છે, આમાં ઘઉં છે, આમાં ઘઉં છે.
હા, ઈ તો ચકલાને ચણ દેવાના છે ને,
હા, પછી અમે પાછી રોટલાની ડીશ, રોટલી ને ડીશ છે.
મૂકી દીધી. હા, એટલે આખો દિવસ ચણા કરે કા ખિસકોલી.
હા, આ છે જગ્યા પાણી પીવાની છે.
અરે વાહ,
આ છે, આ પકડી પકડ્યું ને એમાં પાણી પીવાનું. પછી આ ખિસકોલી પીવી એની માટે, તે ખિસકોલી પીવી એની માટે.
મને તો આખો રાઉન્ડ ફેરવી દીધો હો આ છોકરાવે. આ છોકરાવે.
પછી અહીંયા છે વાડી, એની પાછળ વાડી છે, એની એની પાછળ વાડી.
એની પાછળ વાડી છે, ત્યાં અમારી કૃપા રમે છે, ત્યાં અમારો દીપભાઈ રમે છે કા?
હા, પપૈયો હે.
ક્યાં પોપૈયો છે?
હાઉ કાઢી નાખ્યો એટલે.
અમે આવ્યા છીએ મારા નણંદના ઘરે સદરા સીવડાવવા. તો પછી અહીંયા સરસ સરસ મજાના ઝાડવા હતા એટલે આપણે બ્લોગ ઉતારી લીધો. આ સવારનો કાંઈ ઉતારો નહોતો, એટલે અત્યારે મેં કીધું કૃપા ટ્યુશન ગઈ હતી, એટલે મેં કીધું ટ્યુશનથી આવે ને પછી બ્લોગનું સ્ટાર્ટ કરું. ત્યાં અમે જાતા હતા.
હા, એટલે છ વાગે મજાનું હોય આમ દિવસ, એટલે મજા આવે.
હા, અને આપણે જાતા હતા અગાસી ઉપર બ્લોગ ઉતારવા, પણ ટાંગર કરડી ગયો એટલે અમે પછી નીચે નીચે ઉતાર્યો કા.
હા, નકર ઉપર સરસ હશે.
હા, ત્યાં સરસ હતું. અમારે જવાનું જ હતું અગાસી ઉપર, પણ અમને ટાંડર કરડી ગયું. દીપભાઈ રહી ગયા ને અમને બે બેનું કરડી ગયું.
હા
તે બેનને હવે તો સારું થઈ ગયું કા?
અહીંયા જો મને અહીંયા કવડી ગઈ.
સેજ સેજ ઢોકળું થઈ ગયું છે. તને ના કરડી ગઈ હતી ને?
એને નથી કવડી ગઈ, અહીંયા કવડી ગઈ છે.
પેલા કરડી ગઈ હતી કા? પછી મને આંગળીએ કરડી ગઈ હતી, મારી આંગળી ઓજી ગઈ છે. તને ઓજી ગયું સેજ અમથું. ટાંડર કૃપાબેન બી ગયા કા? કૃપાબેન, કૃપાબેન બી ગયા.
હા
પછી મારા કાકાની દીકરી ઓરી આવ, અને આ મારા કાકાનો દીકરો મારા ભાઈ કા, નાના નાના ભાઈ બેન છે મારે. જો હજી તો બે ભાઈ બેન નાના નાના છે કા?
હા હા
જીનકા જીનકા.
હજી ભાગ ખાવાની બાકી છે બ્લોકમાં.
હજી હજી ભાત ખાવાનો બાકી છે.
હા,
હજી એને ભાત ખાવાનો બાકી છે ભાઈ. તો પડીકું ખાવાનું.
પડીકું ખાવાનું છે.
હું પડીકું ખાઈશ તું?
કટક બટક.
કટક બટક. પડીકાનું નામ કટક બટક.
અને માલો કે થાય, માલો કે થાય એટલું કટક થાય.
શું છે? એવું છે?
માલો કે, માલો કે થાય, એનો થોડો એનો ડી થાય.
હું કે થાય છે? હા,
મારો કે થાય. એ મારો થાય, ખબર નથી.
એ માલો.
મારો થાય,
જો બે ભાઈ બેન નાના નાના છે.
ભલે મારો જ થાય છે. મારો મારો થાય.
જો કોણ આવી રીતે નાના નાના હતા તાર બાંધતા હતા.
માલો મારો માલો મારો માલો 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 માલો.
જો બે બાંધ્યા બાંધ્યા. જો બસ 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 કૃપા કૃપા બસ બટા.
ચલો અમે એક રમત રમવા.
હા, રમો રમો, હાલો
બે ફાઈવ સુધરી પડી. હાલો એવા વિડિયો ઉતારો. હા હાલો.
હાલ,
એ આમ આમ ના એમ
પાડતી નહીં હો કૃપા.
લો
જો અમે બે ભાઈ બેન.
ચલો હવે આમ એક હાથ એક હાથ એક હાથ.
અરે વાહ, નાની રમત ગમત હો. બસ લે, ભૈલો પડશે અને તુંય પડીશ.
એ ચક્કર આ ગયા.
ચક્કર આ ગયા.
मैं बैठता.
તુમ બેઠ જાઓ.
હાલો હા માર માલિક.
અરે વાહ, બસ લે બેટા, પડી જઈશ પડી જઈશ.
ઉડી ઢૂંઢ દોલા ઉડી પંખી ઉડી
કૃપાબેન ક્યાં હાલ્યા?
મારી શીતના
કૃપાબેન હાલ્યા રૂમમાં અને ભાઈ જો રમે છે.
કેટલી બોલી
કયું ગીત ગાશો તું? કયું ગાયું?
કેટલી ઉડી જીજાજી.
કેટલી ઉડી?
હા, એ એમાં માટે ઈ ફોટો પાડો. હાલ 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 જીજાજી. એલા એલા ચંપલ હરખા કર. ચાલ એલા.
બે ભાઈ બેનની રમત એવી છે ને કા?
હાય હાય ચાલ જો ટૂન ટૂન ના બોલ તો હું બોલીશ.
કેવી રમત છે આપણી?
હાય હાય જીજાજી કભી ઉપર કભી નીચે કભી આગે કભી પીછે કભી એક કભી દો કભી તીન કભી શિક્ષક તેરા પપ્પા મેરા પપ્પા ઓફિસ ઓફિસ ઓફિસ, તેરી બહેન મેરી બહેન કોલેજ કોલેજ કોલેજ, તેરા ભાઈ મેરા ભાઈ મુક્કાબાજી.
આગે કભી પીછે. સરસ કરો. સ્કૂલે આવું કરાવે તમને?
ના ના, એ એક મારી ફ્રેન્ડ હશે તેને શીખવાડ્યું.
તેને શીખવાડ્યું તું?
હા.
હે.
હાલ ફરી વાર, હાલ હાલ ફરી વાર, હાલ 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 ઉપર.
હવે હવે ફરી વાર રમત ને હવે બીજી રમત લેવાય, એની રમત ન લેવાય.
પૂપ આલ્યો પાલ્યો, કુકડે કુક આવડે, કુકડે કુક કરવાનું. અરે માલે બારે માર બારે ઓય જાય. હા જાય, કુકડે કુક બે વખત બોલ જાય. હાલો લઈને હાલો.
પછી આપણે હવન સવનનું ઝાડ તો બતાવ્યું જ નહીં.
કુકડે કુક કુકડે કુક. ઓલે ઓલે ઓલા પાસમ કોલ હતો ટેંગે ટેંગ, એ હતો ટેંગે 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 ટેંગે
ને આ કઈ રમત આવી ગઈ પાછી? ટેંગે ટેંગે.
એ એ હાલો મારો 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 હાલ હું મ્યાઉ
તાર મમ્મી ખીજાય ઈ મારે લેવું તો પડે ને.
સ્ટાર્ટ વયા વોડો મ્યાઉ મ્યાઉ.
તોફાન તો કરે જ તે ને.
આ કુકડે કુકડે કુક ઓલી કોઈક ના માથ હાલ. અડકો ડડકો ડમ ડડીકો પિલ્લુ પાકે ગાજર. ઉભી રહો.
જો
આવ ઘરે ખાવ આવ.
ભાઈ રમે છે, હું આવીશું મારા નણંદના ઘરે, તો પાછું કાંઈક રમત ગમત કરવા લઈ આવી. હું લઈ આવી?
હાલ આપણે ગીત ગાવા કે એવું રમવું?
હે, હું લઈ આવી તું?
ના, ગીત ગાવા મજાની ખિસકોલી વાળી. આ મજાની ખિસકોલી આવો ભલે વા ચપટી, ઈ એમાં બહુ હું છે ને ત્રણ મજાની ખિસકોલી બોલવાની. હાલો.
મજાની ખિસકોલી,
તું અહીંયા રમવા આવ, મજાની ખિસકોલી, તું ડોટ તને દ ઉદા.
મજાની ખિસકોલી. છોકરાઓ કા
હા, હાલો આપણે અંદર જાય. હાલો
કઈ ચોપડી છે નામ બોલતો?
કમલમ.
કમલમ. કેટલા નંબરે પાસ થઈ હતી તું બેટા?
મારે મારે છન્નું આવ્યા તો ના ચોણાનું કા પંચાણું આવ્યા.
હમ છે. અમારા કૃપાબેન ભણવામાં હોશિયાર છે, ફૈબા ઘોડે કા?
કોણ? હાલો
જો મારા નણંદ જ્યારે આવું ત્યારે લીંબુ તો આપે જ તે કા?
એ ઈ કે મેહુલ હતા, ઈ કે ઘરે આવું.
હાલો હાલો અંદર
મેં કીધું છે નહીં ને આપણે ઘરે જવું.
અંદર.
જ્યારે આવું ત્યારે લીંબુ તો આપે જ તે.
એટલે સર હતા ને તે
ઘરે નહોતા તાડા માર ઘરે વી આવ્યા. માર ભાઈ આવ્યો, માર ભાઈ આવ્યો કરતા કરતા કા તમાર બેન હટ ઘરે વી આવ્યો.
ભાઈને મળવા તો આવે જ તે ને.
હા, ચડો તોય આવ્યા એમ.
તું કેમ તાર દાદાને મળવા આવી?
મારી બેન કેદુની ફોન કરે છે, એનો મેળ નથી બાકી મારે છે.
કોને?
મારી બેન
હા,
દાદાની બેને મેળ કરે.
એ ફોન
હા,
રવિવારે.
તેથી રસ્તામાં આવ્યો હતો.
આવી તો કે બેની કે લીંબુ નાખ્યા હોતા ઠેલીમાં કે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સીતારામ.
તું તો કટક બટક કેતી હતી ને કઈ.
ના, કટક બટક મન બહુ ન ભાવે.
આમ આગા બેહો તો દેખાય, આમ આગા બેહી જાવ.
હા
નકર
કટક બટક
ભાઈ,
સણિયો આવશે આનો ભેગો.
કટક બટક કાલ મેં ખાધો હતો એટલે.
આપણે ચણિયાનું નામ દો ને તો ચણિયાની ચોખવટ કરવી પડે, ભરત ચોટાડવાનો.
કેટલા વાળે એમ છે કે બેન?
એકસો પચીસ વાળો બ્યુટીફુલ.
બ્યુટીફુલ બ્યુટીફુલ બ્યુટીફુલ.
જો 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 કેવો તોફાન કરે જો.
અમે કરે અમે બ્યુટીફુલ બ્યુટીફુલ બ્યુટીફુલ.
અમને કસરત, આમ અમે કસરત.
હાય, હવે શું કરું? લાવી દીધા. હે
જો બેન કરે ને એ ભાઈને કરવું જ હોય.
બાય. એવું ના.
જો પડીકા ખાવાના કીધા ને તો ક્યાં ચડીને ખાવા બેઠા આ બે છોકરા. જુઓ તમે, આવા છે કોઈના તોફાની? કોમેન્ટમાં કહેજો જેના તોફાની હોય ને ઈ. કા
હા,
બારીએ ચડીને કે અહીંયા મારો બ્લોગ ઉતારો, એ કે લ્યો હું કેવું મારે એને.
હાય હાય.
હાય.